હોળી અને ધૂળેટીનું પર્વ નજીક છે ત્યારે Surendranagar માં વતન જવા માટે લોકો જોખમી મુસાફરી કરવા માટે મજબૂર. Surendranagar જિલ્લામાં રોજગારી માટે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિતના અલગ અલગ જિલ્લામાંથી લોકો આવતા હોય છે અને તહેવારો પર પોતાના વતન પરત ફરે છે. ત્યારે જોખમી મુસાફરી કરતા અટકાવવા માટે પ્રશાસને યોગ્ય પગલાં લેવા જરૂરી છે. પ્રશાસને આવા વાહન ચાલકો સામે પગલાં લેવા જોઈએ તેવી માંગ અહીં ઉઠી રહી છે.
Surendranagar જિલ્લામાંથી પરપ્રાંતિયો હોળી ધૂળેટીનો તહેવાર મનાવવા પોતાના માદરે વતન જતા હોય છે, ત્યારે જોખમી વાહનો ઉપર તેઓ સવારી કરીને જતા હોય છે, જેના કારણે અકસ્માતનો ભય એ દોડાતો રહે છે. ત્યારે તંત્ર દ્વારા આ જે પરપ્રાંતિયો હોય છે તેમને જવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકમાંગ છે. જ્યારે આ લોકો પોતાના વતન વર્ષમાં એક જ વાર હોળી ધૂળેટીનો તહેવાર મનાવવા જતા હોય છે ને આવી જોખમી મુસાફરી કરે છે, તે એ જોખમી મુસાફરીના હિસાબે એ અકસ્માતમાં તેઓ મૃત્યુ પણ પામતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા આ અંગે યોગ્ય પગલાં લેવાય તે જરૂરી છે. Jignesh Pandya, ABP Asmita, Surendranagar.